નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાનું પાવી જેતપુર તાલુકાનું ડુંગરવાટ ગામ કે જ્યાં ભારજ નદીના બ્રિજ પર એટલું મોટું ગાબડું પડ્યું છે કે આર પાર પાણી અને સળિયા પણ દેખાઈ રહ્યા છે. આ ઘટનાથી તંત્રએ તાત્કાલિક ભારદારી વાહનોની અવરજવર બંધ કરી દીધી છે. પહેલેથી જ પાવી જેતપુર આસપાસના અનેક પુલો તૂટી ગયા કે બંધ થઈ ગયા હોવાની અવરજવર મુશ્કેલ બની ગઈ છે. હવે ફક્ત રતનપુરનો પુલ અને રેલવે માર્ગ જ એક વિકલ્પ તરીકે બાકી રહ્યા છે. સ્થાનિક જનતાએ તંત્રને યુદ્ધના ધોરણે સમારકામ કરવા જોરદાર માંગ કરી છે.
આજરોજ છોટાઉદેપુર પૂર્વ પટ્ટી વિસ્તારની અંદર મુસળધાર વરસાદ પડવાના કારણે ડુંગરવાંટ બ્રિજ, જે છોટાઉદેપુર વાયા છોટાઉદેપુર વાયા ડુંગરવાંટ થઈ Vadodara કે ગમે ત્યાં જોડતો આ બ્રિજ છે, પરંતુ આજરોજ વધુ વરસાદને કારણે એક ગાબડું તો અગાઉ પડેલ હતું, જે હાલે પણ છે, વાહન જાય છે તો, અને આજે બીજું પણ ગાબડું પડ્યું છે.
પછી પછી
તો આ બાબતે હે આ ગાબડું ગાબડું છે બિલકુલ હવે ધોવાઈ ગયું છે અને સડી દેખાય છે અને એની થિકનેસ લગભગ એક ફૂટ જેટલી છે.
એ ગાબડાની શું પરિસ્થિતિ છે? એ ગાબડું કેવું છે? નીચે આ ગાબડાની નીચે દેખાય.
હા, ગાબડાની નીચે પાણી પણ દેખાય છે. હા, એટલે જે નીચે પાણી જાય છે, ડેમનું જે પાણી છોડ્યું છે, એ જે છોડ્યું છે એ પાણી જાય છે એ દેખાય છે નીચે. જો તો જેથી કરીને લાગતા વળગતા અધિકારીઓ આ બાબતે તાત્કાલિક ધોરણે પગલાં ભરે એવું અમારી વિનંતી છે.
અત્યારે આ રોડ પર ડાયવર્ઝન આપેલું છે, બધા મોટાભાગના જિલ્લાનો રસ્તો આ પર આની પર ચાલે છે. શું કહેશો?
હા, કેવું? હા હા, આ આ આ જિલ્લાને, આ જિલ્લા Vadodara અને છોટાઉદેપુરને જોડતો આ રસ્તો છે, પરંતુ જે પાવીજેતપુર સિહોદ જે બ્રિજ છે એ પણ પડી ગયો, એનું ડાયવર્ઝન બનાવેલું એ પણ ધોવાઈ ગયું છે.
આ રસ્તો અહીંથી ચાલે છે, જિલ્લામાં એક રસ્તો.
જેથી કરીને અત્યારે મુખ્ય માર્ગ તરીકે આ જ રસ્તો છે, જેથી કરીને લોકોને અવર જવર, Vadodara છોટાઉદેપુરની અવર જવર માટે સદર રસ્તાનો જ ઉપયોગ થાય છે.